જેને જેને જગત ની માલમાં મળી ગઈ બાપ અને જેને જેને મારી ભગવતી ના ભજન કરી લીધા એકથી હીર્ય માતા એટલું કીધું આજ હિતેર પંચોતેર વર્ષની મારી ઉમર થઈ ગઈ છે મારી ચામું જેવું તારી પાસે પણ મારી ચામું આજ તારી પાસે એટલું માગું છું મારી આજ હિતર પંચોતેર ની ઉમર ને વટાવી ગયો મારા પોતાના દેહની હવે ભાન નથી રહી કર્યા તને કોડિયા એમાં દેહના પૂરા દિવેલી પણ પુત્ર નથી મારે પેટ ધારી સેવાયું કોણ કરશે હે સામદા મને બીજી કોઈ વ્યાધિ નથી હું મરી જાવ એની મને વ્યાધિ નથી જલમોય એકની દાવાનો છે નામ છે એનો નાશ થાય પણ મારી હું મરી ગયા પછી આ તારા ધૂપ ને દીવા કોઈ કરે હું પાછળ છે નહીં જેમ હિરિયાની આંખની માલપાથી એક બેન ત્રણ અહુડા પડ્યા ને કે આ વિઘાયકના વડે ખાંડ ગયું તિરસુલ હતું તિરસુલની માલપાથી મારી વિષ ભુદાળી થાંભ્યું આજ પિંચોતેર વર્ષે જો મને ચામુડ ને ટકોર કરતો હોય ને આજ મને ચામુડ ને હરખ નો હિલો કરે અને તેથી સાહેબ ઈ રબારી સમાજ ના નેહડા ની માલમા જહબાઈ પણ જેને માથે કાળું ઓઢણું વધેલું બેઠા બેઠા બાજરા નો રોટલો ન્યા થઈ અને કોઈ રબારી ની દીકરી એટલું કીધું આઈ માં હાલો હાલો તમને વિભાગ ના માતાજી સામ નાખો ઝૂપડા માલમાંથી માલમાથી કાળું ઓઢણું ઓછું છે હાથમાં લાકડીનો ટેકો રહી ગયો છે અને ડગલા માંડ્યા ઝૂપડા ની જ્યાં જશો ચામુડ મારી વિકાયક ના વડલે બેઠા બેઠા આંખો ની માલમાંથી આહુડા પડે છે આવી અને સહબાઈ હાથમાંથી લાકડી પડતી મેગી અને કાળા હોય મારી વિઘાયક ના મન મારી ચામુડ દેવ આજ હિતેર હિતેર વરહ ના વાઈ ગયા તને કોઈની જહબાઈ તારી નજર માં નો આવી પણ ત્યાં તો સાહેબ કેદી ના માનતા મારી વિકાયક ના વડવાળી વાળી આવીને એટલું કીધું કે ભાઈ કોઈ બી આજે મારી પાસે કઈ માગ્યું નથી જેટલું માગ્યું ને એટલું પારકા માટે માગ્યું છે અને ખરી વાત છે માની પાસે માગતો હોય પણ કોઈ પણ પરિવાર માટે કુટુંબ માટે અરે જેને કુટુંબ નો હોય પણ પારકા આવીને એમ કે ભુવા તમારી દેવ ને કયો મારે આ દુઃખ છે એની માટે ભુવો કાયમ માંગતો હોય છે

કોઈ ભુવાની માતા એ મારું ભલું નથી કર્યું અને આજ મારી તું મને એમ કેસ કે દાણા ખાઈ જા રવા દે જાર ખોટી પડશે ને ખોટી પડીશ પણ સાહેબ તેદી મારી અંતર વર્ગી છે આકાશી વેદું કહેવાય અને તેદી મારી ચામડા એટલું બધું આજ સુધી તે ગમે એટલા દાણા ખાધા પણ મારી ચામુમાં એક વિશ્વાસ રાખીને ખોળો પાછળ અને આ દાણા ખાઈ જા અને જો નેવ મહિને અને તેર થી એ જો દીકરો ન આપું ને એ તો દુનિયાની ની હું ચામું